આપણે આજે પાકા કેળાનું શાક બનાવશું. આ પાકા કેળા બે નંગ લીધા છે, તો આપણે પાકા કેળાનું શાક બનાવશું. આપણે તેલ મૂકશું શાક માટે. અહીંયા એક મોટું પાવડું તેલ લીધું છે. આપણે દોઢ પાવડું તેલ લેશું. તેલ આપણું થઈ ગયું છે એટલે આપણે તેલમાં નાખશું થોડીક રાઈ. રાઈ આપણી થઈ ગઈ છે એટલે આપણે હિંગ લેશું. હિંગ થઈ જાય ને એટલે આપણે મરચું, હળદર અને ધાણા જીરું તેનો આપણે પાણીવાળો મસાલો લેશું. આપણે તીખું જેટલું ખાતા હોય એટલું આપણે મરચું પાવડર લેવાનું છે અને આપણે પાણીવાળો મસાલો કરવાનો છે, તેથી સરસ એનો ટેસ્ટ આવે. હવે આપણે મસાલાને પાકવા દેશું. આપણો મસાલો છે ને તે સરસ પાકી ગયો છે. આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં થોડા ધાણા લેશું, થોડું આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેશું. આમાં લસણ કે આદુ કે અમે લેતા નથી, આમને આમ જ સરસ લાગે છે કેળાનું શાક. આ રીતે મેં કેળાને કટ કરી લીધા હતા, તે આપણે નાખી દઈશું.
હવે આપણે ગરમ મસાલો લેશું. થોડું આપણે પાણી લેશું. આપણે બે મિનિટ ઉકળવા દેશું. આ બે મિનિટ આપણું શાક સરસનું ઉકળી ગયું છે અને તેલ પણ સરસનું માથે આવી ગયું છે આ રીતે. તો આપણે તેમાં ઉપરથી થોડા ધાણા લેશું અને આપણે થોડી આ સેવ લેશું. આ રીતે આપણે કેળાના શાકમાં સેવ નાખવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તૈયાર છે આપણું પાકા કેળાનું શાક. તો આપણે તેને સર્વ કરશું. તૈયાર છે આપણું પાકા કેળાનું શાક. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.